નમસ્કાર, ગુજરાતના આ સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ આપનું સ્વાગત કરું છું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 તથા ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીઓની મતગણતરી સંદર્ભે મુખ્ય ચૂંટણી અધિકારી રાજ્યના શ્રીમતી પી ભારતીની અધ્યક્ષતામાં એક મહત્વની વિડીયો કોન્ફરન્સની બેઠક ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી. આ બેઠકમાં તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર અને તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે મુખ્ય ચૂંટણી અધિકારીએ રાજ્યના 26 મતગણતરી કેન્દ્રો પર 4 જૂન 2024ના રોજ જે મતગણતરી થનાર છે તે બાબતની ચર્ચા વિચારણા કરી હતી અને તેમને માર્ગદર્શન આપ્યું હતું. તેની વ્યવસ્થાઓ અંગે તેમણે સમીક્ષા પણ કરી હતી. આપને જણાવી દે કે 4 જૂને વહેલી સવારથી મતગણતરી શરૂ કરવામાં આવશે. આપને તે પણ જણાવી દે કે સમય મતગણતરીની પ્રક્રિયામાં 56 કાઉન્ટિંગ ઓબ્ઝર્વર, 30 ચૂંટણી અધિકારી અને 180 મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. રાજ્યના તમામ મતગણતરી કેન્દ્રો પર આ રીતના વિશેષ અધિકારીઓને ફરજ સોંપી દેવામાં આવી છે. આ ઉપરાંત ECI દ્વારા પણ ગઈકાલે મતગણતરી સંદર્ભે એક સમીક્ષા બેઠક કરવામાં આવી હતી, જેમાં તમામ વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા અને મંથન કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઈએ કે રાજ્યની 26 બેઠકો ઉપર લોકસભાની ચૂંટણી યોજાઈ હતી અને 5 બેઠકો ઉપર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી. આ તમામ મતગણતરી 4 જૂને વહેલી સવારથી શરૂ થશે. રાજ્યના 26 કેન્દ્રો પર મતગણતરી થશે. આ અંગે મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું હતું કે તારીખ 4 જૂન 2024ના રોજ સવારે 8 કલાકે રાજ્યના 26 મતગણતરી કેન્દ્રો ઉપર એક સાથે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તમામ મતગણતરી મથકો પર આવશ્યક તૈયારીઓ અમે પૂર્ણ કરી દીધી છે, એટલે કે પૂર્ણ કરી દેવામાં આવી છે. આણંદ લોકસભા મત વિસ્તારમાં 2 મતગણતરી કેન્દ્રો, જ્યારે અન્ય તમામ લોકસભા મત વિસ્તારમાં એક એક મતગણતરી કેન્દ્રો પર એક સાથે મતગણતરી શરૂ કરવામાં આવશે. સમગ્ર કાઉન્ટિંગ પ્રોસેસ માટે 56 કાઉન્ટિંગ ઓબ્ઝર્વર, એટલે કે આપને જણાવી દઈએ કે 56 કાઉન્ટિંગ ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવી છે. 30 ચૂંટણી અધિકારી અને 180 મદદનીશ ચૂંટણી અધિકારીઓને ફરજ સોંપી દેવામાં આવી છે. આ ઉપરાંત અંદાજે 614 વધારાના મદદનીશ ચૂંટણી અધિકારીઓને પોસ્ટલ બેલેટ અને electronic transmitted postal ballot system માટે જવાબદારીઓ સોંપવામાં આવી છે. 2 જૂન સુધીમાં મતગણતરી માટેના તમામ ઓબ્ઝર્વર ફરજ સ્થળ પર હાજર થઈ જશે તેમ પણ પી ભારતીએ જણાવ્યું હતું. મતલબ સાફ છે કે રાજ્યમાં મતગણતરીને લઈને રાજ્ય ચૂંટણી પંચે પોતાની તૈયારીઓ પૂર્ણ કરી છે. તમામ મતગણતરી કેન્દ્રો પર 24 કલાક પહેલાંથી પોલીસ બંદોબસ્ત, ઉચ્ચ અધિકારીઓનું સુપરવિઝન થશે, તેની સાથે રાઉન્ડ the clock patrolling થશે. પરમિટ એટલે કે એન્ટ્રી જેને પણ મળશે તેની પાસે પાસ હશે, પાસ સિવાયના કોઈ પણ લોકોને એન્ટ્રી નહીં મળે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, દ્વારકા આ તમામ જિલ્લાઓમાં ખાસ કરીને તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે, કારણ કે 4 જૂને સવારથી મતગણતરી શરૂ થશે, ત્યારબાદ માનવામાં આવે છે કે બપોર સુધીમાં આ પરિણામ સ્પષ્ટ થશે. તેથી કોઈ પણ પ્રકારની અપ્રિય ઘટના ન ઘટે તે માટે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા સાથે પણ રાજ્ય ચૂંટણી પંચ સતત કોમ્યુનિકેશન કરી રહ્યું છે અને તે અંગેની પણ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તો માની શકાય કે 4 જૂને જ્યારે મતગણતરીની શરૂઆત થશે ત્યારે રાજ્ય ચૂંટણી પંચની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હશે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.